જાન્યુઆરી મહિનો અને ગ્રહોની ચાલમાં એક એવો દુર્લભ સંયોગ જે ત્રણ રાશિઓના જીવનમાં લગ્નનો મજબૂત સંકેત લઈને આવી રહ્યો છે. જી હા મિત્રો, જાન્યુઆરીમાં ગુરુ, શુક્ર, મંગળ અને શનિ આ ચારેય મોટા ગ્રહો એકસાથે મળીને ત્રણ રાશિઓની કુંડળીમાં લગ્નના ત્રણ અત્યંત શુભ યોગનું નિર્માણ કરવા જઈ રહ્યા છે. આ કોઈ સાધારણ સંયોગ નથી. આ એ જ ગ્રહો છે જે લગ્ન, સંબંધો, સ્થિરતા, જવાબદારી અને દાંપત્ય સુખના કારક માનવામાં આવે છે. અને જ્યારે આ ચારેય ગ્રહો એકસાથે સક્રિય થાય છે ત્યારે લગ્ન ટળતા નથી પણ નક્કી થાય છે. મિત્રો, સંકેત સ્પષ્ટ છે. ખરમાસ કમૂરતા પૂરા થતાની સાથે જ આ ત્રણ રાશિઓના જીવનમાં લગ્નની વાત આગળ વધશે. અટકેલા સંબંધો ફરીથી ચાલવા લાગશે અને જેના માટે વર્ષોથી વાત અટકેલી હતી તેમના માટે 20 જાન્યુઆરી 1926 નિર્ણાયક સાબિત થઈ શકે છે. પ્રિય દર્શકો, તમને વિનંતી છે કે આ વિડીયોમાં અંત સુધી જરૂર બન્યા રહેજો, કારણ કે આ સમય તમારા સંઘર્ષભર્યા દોરના અંતનો સંકેત આપી રહ્યો છે. જી હા મિત્રો, જાન્યુઆરી 2026નો આ પહેલો મહિનો ઘણા લોકો માટે ગોલ્ડન પીરિયડ બનીને આવવાનો છે. આ મહિને ઘણા મોટા ગ્રહો પોતાની ચાલ બદલશે, જેનો સીધો પ્રભાવ ના માત્ર પ્રેમ અને લગ્ન પર પણ કરિયર, સ્વાસ્થ્ય અને પારિવારિક જીવન પર પણ પડશે. હવે વાત કરીએ ખરમાસની. મિત્રો, 16 ડિસેમ્બરથી ખરમાસની શરૂઆત થઈ ચૂકી છે, જેના કારણે વૈવાહિક મુહૂર્ત સ્થગિત થઈ ગયા છે અને શરણાઈઓના સૂર હાલ પૂરતા થંભી ગયા છે. પરંતુ આ વિરામ કાયમી નથી. 14 જાન્યુઆરીએ સૂર્ય જ્યારે મકર રાશિમાં પ્રવેશ કરશે ત્યારે ખરમાસ સમાપ્ત થશે અને તેની સાથે જ ફરીથી શુભ કાર્યોના દ્વાર ખુલી જશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શુક્રના અસ્ત થતાં જ લગ્ન યોગ કમજોર થઈ જાય છે. આ કારણે જ ખરમાસ પહેલા જ ઘણા ઘરોમાં તૈયારીઓ અટકી ગઈ હતી. પરંતુ મિત્રો, જાન્યુઆરીમાં પરિસ્થિતિઓ પૂરી રીતે બદલવાની છે, કારણ કે આ મહિને ગુરુ, શુક્ર, શનિ અને મંગળ એક વિશેષ ગ્રહ યોગ બનાવી રહ્યા છે, જેનાથી ત્રણ રાશિઓની કુંડળીમાં લગ્ન અને સપ્તમ ભાવ અત્યંત મજબૂત સ્થિતિમાં આવી જશે. જેમ ખરમાસ સમાપ્ત થશે, આ રાશિઓ માટે લગ્નની વાતચીત તેજ થશે, સંબંધો નક્કી થશે અને અચાનક શુભ સમાચાર મળવાની પૂરી સંભાવના બનશે.
તમને જણાવી દઈએ મિત્રો, 14 જાન્યુઆરી 2026ની રાત્રે 9:39 સુધી ખરમાસ રહેશે. 15 જાન્યુઆરીએ મકર સંક્રાંતિનો પુણ્યકાળ પ્રાપ્ત થશે અને ત્યારબાદ લગ્નના શુભ મુહૂર્ત ફરી શરૂ થઈ જશે. તેની સાથે જ માતા લક્ષ્મી અને ભગવાન નારાયણની વિશેષ કૃપા આ ચાર રાશિઓ પર વરસવા લાગશે, જેનાથી જીવનમાં ખુશહાલી, સ્થિરતા અને પારિવારિક સુખનો દોર શરૂ થશે. તો મિત્રો, હવે સૌથી મોટો સવાલ એ જ છે કે તે કઈ ત્રણ ભાગ્યશાળી રાશિઓ છે જેના માટે જાન્યુઆરીમાં ખરમાસ પૂરા થતાં જ લગ્નની વાતો નક્કી થઈ શકે છે. પરંતુ તે પહેલા એક નાનકડી વિનંતી. જો તમને આ જ્યોતિષીય જાણકારી ઉપયોગી લાગી રહી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, વિડિયોને લાઇક કરો અને તેને તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરો, જેથી આવી મહત્વપૂર્ણ જાણકારી સમયસર બધા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, હવે આગળ જાણીએ તે ત્રણ લકી રાશિઓ જેના ઘરે જાન્યુઆરીમાં શરણાઈ વાગવાના પ્રબળ યોગ બની રહ્યા છે. નંબર 1, તુલા રાશિ. તુલા રાશિના જાતકો, જો તમે પાછળ વળીને તમારા વીતેલા થોડા વર્ષોને જુઓ તો એક વાત સ્પષ્ટ અનુભવાશે: જિંદગી તમને સરળ રસ્તો નથી આપ્યો. એવું લાગ્યું જાણે મુશ્કેલીઓ એક પછી એક તમારી પરીક્ષા લેતી રહી. ક્યારેક લગ્નને લઈને રૂકાવટ આવી, ક્યારેક સંબંધ બનતા બનતા તૂટી ગયો, તો ક્યારેક બધું જ ઠીક લાગવા માંડ્યું અને છેલ્લી ઘડીએ કોઈને કોઈ બાધા ઊભી થઈ ગઈ. મિત્રો, ઘણા તુલા રાશિવાળાઓએ અનુભવ કર્યો છે કે સંબંધ નક્કી થયો પણ ટકી ન શક્યો. ક્યારેક વાત પરિવાર સુધી પહોંચી જ નહીં, ક્યારેક સમાજ કે સંજોગો વચ્ચે આવી ગયા, તો ક્યારેક ગ્રહોની ચાલ જ વિપરીત થઈ ગઈ. કેટલાક લોકોને તો એવું પણ લાગ્યું જાણે કોઈ અદૃશ્ય શક્તિ દરેક વખતે તમને એક ડગલું પાછળ ખેંચી લેતી હોય, જાણે ભાગ્ય દરવાજા સુધી આવીને દરેક વખતે પાછું ફરી જતું હોય. લવ રિલેશનશિપમાં રહેવાવાળા તુલા રાશિવાળાઓ માટે આ સમય વધુ પડકારજનક રહ્યો. ક્યારેક ગેરસમજ, ક્યારેક અંતર, ક્યારેક અચાનક બ્રેકઅપ, તો ક્યારેક એ અહેસાસ કે સામેવાળી વ્યક્તિ તમને સમજી જ નથી શકતી. પરંતુ મિત્રો, હવે આ દોર તેના અંતિમ ચરણમાં છે. જી હા, હવે સમય બદલવા જઈ રહ્યો છે. હવે ગ્રહોની ચાલ તમારા પક્ષમાં વળી રહી છે. 20 જાન્યુઆરી 1926 તુલા રાશિવાળાઓ માટે માત્ર એક નવો મહિનો નહીં પણ જીવનનો નિર્ણાયક વળાંક બની શકે છે.
આ મહિને ગ્રહોનો એવો દુર્લભ મહામિલન બની રહ્યો છે જે વર્ષોમાં ક્યારેક જ જોવા મળે છે. શનિ તમને સ્થિરતા આપશે. ગુરુ તમારી કુંડળીના ભાગ્ય અને લગ્ન ભાવને સક્રિય કરશે. શુક્ર પ્રેમ, આકર્ષણ અને વૈવાહિક સુખનું વરદાન આપશે અને મંગળ સાહસ અને નિર્ણયની શક્તિ પ્રદાન કરશે. આ ચારેય ગ્રહોના પ્રભાવથી તમારી કુંડળીમાં ૩ અત્યંત શુભ યોગ બની રહ્યા છે: વિવાહ યોગ, સ્થાયી સંબંધ યોગ અને ભાગ્ય પરિવર્તન યોગ. મિત્રો, આ કોઈ સાધારણ સંયોગ નથી. આ એ જ યોગ છે જે અટકેલા સંબંધોને નક્કી કરે છે, તૂટેલા સંબંધોને ફરીથી જોડે છે અને વર્ષોથી ટળતા આવતા લગ્નોને અચાનક ગતિ આપે છે. હવે વાત કરીએ ખરમાસની. 14 જાન્યુઆરી 2026 સુધી ખરમાસ રહેશે. જેમ સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરશે અને ખરમાસ સમાપ્ત થશે, તેમ તુલા રાશિવાળાઓના જીવનમાં અટકેલા લગ્નોનો સિલસિલો શરૂ થઈ શકે છે. 15 જાન્યુઆરી પછી પરિવારો વચ્ચે વાતચીત, સંબંધ નક્કી થવાની ચર્ચા, સગાઈ કે લગ્નની તારીખ અને ઘર ઘરમાં શરણાઈઓના સૂર, આ બધાના સંકેત સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. જે તુલા રાશિવાળા લાંબા સમયથી અપરિણિત છે, ઉંમર નીકળવાની ચિંતા કરી રહ્યા છે કે વારંવાર રિજેક્શન સહન કરી ચૂક્યા છે, તેમના માટે આ સમય ઈશ્વરની વિશેષ કૃપા જેવો છે. જો તમે કોઈ રિલેશનશિપમાં છો અને અત્યાર સુધી ડર હતો કે પરિવાર માનશે કે નહીં, તો જાન્યુઆરી 2026માં પરિસ્થિતિઓ તમારા પક્ષમાં જશે. વિરોધ ધીરે ધીરે સહમતિમાં બદલાઈ શકે છે. તુલા રાશિવાળાઓ, આ લગ્ન તમારા જીવનમાં માત્ર સાથી જ નહીં લાવે પણ સામાજિક સન્માન, આર્થિક મજબૂતી અને માનસિક શાંતિ પણ આપશે. જે એકલતા તમે સહી છે, જે ખાલીપો તમે અનુભવ્યો છે, તે બધું હવે ધીરે ધીરે ભરાવાનું છે. હવે વાત કરીએ એક નાના ઉપાયની. જો તમે ઈચ્છો છો કે આ શુભ યોગ પૂરી રીતે ફળદાયી બને, તો આ ઉપાય અવશ્ય કરો. શનિવારના દિવસે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવો. કાળા તલ અથવા કાળા અડદનું દાન કરો. 21 દિવસ સુધી દરરોજ ઓમ શમ શનૈશ્ચરાય નમઃ મંત્રનો 108 વાર જાપ કરો. ઘરમાં પડેલી તૂટેલી ફૂટેલી, નકામી કે બંધ પડેલી વસ્તુઓ બહાર કાઢો અને તમારા માતાપિતાનું સન્માન અને આશીર્વાદ જરૂર લો. મિત્રો, આ એ જ ઊર્જા છે જે તમારા લગ્નના યોગને કાયમી રૂપે મજબૂત બનાવશે. નંબર 2, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો, જો સંબંધોની વાત કરીએ તો વીતેલા થોડા વર્ષો તમારા માટે ભાવનાત્મક રીતે સરળ રહ્યા નથી.
એવું નથી કે તમે કોશિશ નથી કરી, પણ સચ્ચાઈ તો એ છે કે તમે દરેક સંબંધને દિલથી નિભાવવાની પૂરી કોશિશ કરી, પણ બદલામાં ક્યારેક તમને અધૂરાપણું મળ્યું, ક્યારેક દર્દ અને ક્યારેક માત્ર ઇંતજાર. ક્યારેક લગ્નની વાત ચાલી તો અચાનક કોઈને કોઈ રૂકાવટ સામે આવી ગઈ. ક્યારેક સંબંધ નક્કી થતા તૂટી ગયો તો ક્યારેક બધું જ સાચું હોવા છતાં સામેથી સ્પષ્ટ જવાબ જ ન મળ્યો. મિત્રો, તમે એ પણ અનુભવ્યું હશે કે ક્યારેક પરિવારની વિચારસરણી વચ્ચે આવી ગઈ, ક્યારેક સમાજના ડરે તમને રોકી લીધા અને ક્યારેક ખુદ તમારી જિંદગીમાં એવો દોર આવ્યો જ્યારે તમે વિચારવાનું જ છોડી દીધું કે હવે લગ્ન થશે પણ ખરા કે નહીં. ઘણા કન્યા રાશિવાળાઓના મનમાં એ વિચાર સુધી આવ્યો કે કદાચ લગ્ન તેમના ભાગ્યમાં લખ્યા જ નથી, કારણ કે વારંવાર એ જ કહાણી દોહરાતી રહી. આશા, ઇંતજાર અને અંતમાં નિરાશા. લવ રિલેશનશિપમાં રહેવાવાળા કન્યા રાશિવાળાઓ માટે આ સમય વધુ પડકારજનક રહ્યો. ક્યારેક વિશ્વાસની કમી, ક્યારેક વાતોને લઈને ગેરસમજ, ક્યારેક અચાનક અંતર તો ક્યારેક એવું લાગવું કે તમે જેટલું સમજાવવાની કોશિશ કરો છો, સામેવાળી વ્યક્તિ તેટલી જ દૂર ચાલી જાય છે. પરંતુ મિત્રો, હવે આ બધું ભૂતકાળ બનવા જઈ રહ્યું છે. જી હા, હવે સમય બદલાઈ રહ્યો છે. હવે ગ્રહોની ચાલ એ નથી રહેવાની જે અત્યાર સુધી તમને રોકતી આવી હતી. કન્યા રાશિવાળાઓ, 20 જાન્યુઆરી 1926 તમારા જીવનમાં સંબંધો માટે એક નવી સવાર લઈને આવી રહ્યું છે. ઈશ્વરની કૃપા અને ભગવાન ગણેશના વિશેષ આશીર્વાદથી આ મહિને ગ્રહોનો એવો સંયોગ બની રહ્યો છે જે તમારી કુંડળીમાં પ્રેમ અને લગ્ન બંનેના દ્વાર ખોલી દેશે. ગુરુ તમારી કુંડળીના પંચમ અને સપ્તમ ભાવને સક્રિય કરશે, જેનાથી પ્રેમ સંબંધ લગ્નની દિશામાં આગળ વધશે. શુક્ર તમારા જીવનમાં આકર્ષણ, પોતીકાપણું અને ભાવનાત્મક જોડાણને મજબૂત કરશે. મંગળ તમારા મનમાંથી ડર અને ભ્રમને હટાવશે અને શનિ તમને સ્થિર અને સાચા નિર્ણય લેવાની શક્તિ આપશે. કન્યા રાશિવાળાઓ, આ કોઈ સાધારણ સમય નથી. આ એ દોર છે જ્યારે જે સંબંધ વર્ષોથી અધૂરો હતો, જે વ્યક્તિ જીવનમાં આવીને ચાલી ગઈ હતી અથવા જે વાત ક્યારે પૂરી નહોતી થઈ શકી તે હવે એક સ્પષ્ટ નિર્ણય સુધી પહોંચશે. કાં તો તે સંબંધ પૂરી રીતે નક્કી થશે અથવા તો તમારા જીવનમાં કોઈ નવી અને સાચી વ્યક્તિ પ્રવેશ કરશે જે તમને શરત વિના સ્વીકારશે. હવે વાત કરીએ ખરમાસની. 14 જાન્યુઆરી 2026 સુધી ખરમાસ રહેશે. જેમ સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરશે અને ખરમાસ સમાપ્ત થશે તેમ તમારા જીવનમાં લગ્ન સાથે જોડાયેલી વાતો ઝડપથી આગળ વધવા લાગશે.
જે કન્યા રાશિવાળા લાંબા સમયથી સાચા જીવનસાથીની શોધમાં છે, વારંવાર રિજેક્શન સહન કરી ચૂક્યા છે કે ઉંમર અને સમાજની વાતોથી માનસિક દબાણ અનુભવી રહ્યા છે, તેમના માટે આ સમય ભગવાનની આપેલી સૌથી મોટી ભેટ સાબિત થઈ શકે છે. અને જો તમે કોઈ રિલેશનશિપમાં છો અને અત્યાર સુધી મનમાં એ ડર હતો કે આ સંબંધ આગળ જશે કે નહીં, તો જાન્યુઆરી 2026માં પરિસ્થિતિઓ તમારા પક્ષમાં હશે. પરિવારની વિચારસરણી બદલાશે, વિરોધની જગ્યાએ સમજ આવશે અને સંબંધ લગ્નની દિશામાં આગળ વધશે. હવે વાત કરીએ એક સરળ પણ પ્રભાવી ઉપાયની. જો તમે ઈચ્છો છો કે આ શુભ યોગ પૂરી રીતે ફળદાયી બને, તો આ ઉપાય અવશ્ય કરો. બુધવારના દિવસે ભગવાન ગણેશને દુર્વા અર્પણ કરો. 21 દિવસ સુધી દરરોજ ઓમ ગણપત્યે નમઃ મંત્રનો 108 વાર જાપ કરો. લીલા રંગના વસ્ત્રો ધારણ કરો અને લીલા રંગની વસ્તુઓનું દાન કરો. કોઈ વિદ્યાર્થી કે જરૂરિયાતમંદ બાળકને પુસ્તક કે પેન દાન કરો. સૌથી મહત્વપૂર્ણ વાત, તમારા મનમાં ચાલી રહેલી નકારાત્મક વિચારસરણીને છોડી દો. આ ઉપાયોથી બુધ અને ગુરુ પ્રસન્ન થશે અને લગ્નમાં આવી રહેલી છેલ્લી રૂકાવટ પણ સમાપ્ત થવા લાગશે. નંબર 3, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો, વીતેલા થોડા વર્ષોને જો તમે ધ્યાનથી જુઓ તો એક વાત સ્પષ્ટ નજર આવશે: સંબંધોમાં સ્થિરતાની કમી. ક્યારેક તમે કોઈના પર પૂરો ભરોસો કર્યો અને એ જ ભરોસો તૂટી ગયો. ક્યારેક સંબંધ શરૂ થતા પહેલા જ હાલાત બગડી ગયા. ક્યારેક લગ્નની વાત ચાલી તો આર્થિક કારણો સામે આવી ગયા. ક્યારેક પરિવારની સહમતિ ન બની શકી, તો ક્યારેક બધું નક્કી હોવા છતાં છેલ્લી ઘડીએ વાત બગડી ગઈ. મિત્રો, ઘણા વૃષભ રાશિવાળાઓએ અનુભવ્યું છે કે તમે દિલથી સંબંધ નિભાવવા માંગતા હતા, પણ સામેવાળી વ્યક્તિ એટલી ગંભીરતા ન દાખવી શકી. ક્યારેક તમને ઇંતજાર કરાવવામાં આવ્યો, ક્યારેક તમને એક વિકલ્પની જેમ રાખવામાં આવ્યા, તો ક્યારેક કોઈ સ્પષ્ટ કારણ વગર અચાનક અંતર બનાવી લેવામાં આવ્યું. લવ રિલેશનશિપમાં રહેવાવાળા વૃષભ રાશિવાળાઓ માટે પણ આ દોર સરળ ન રહ્યો. ક્યારેક શક, ક્યારેક અહંકાર, ક્યારેક પરિવારનું દબાણ, તો ક્યારેક ભવિષ્યને લઈને ડર, આ બધાએ મળીને સંબંધને અંદરથી કમજોર કર્યો. પરંતુ મિત્રો, હવે આ બધું ધીરે ધીરે સમાપ્ત થવા જઈ રહ્યું છે. જી હા, હવે સમય બદલાઈ રહ્યો છે.
હવે ગ્રહોની ચાલ એ નથી રહેવાની જે અત્યાર સુધી તમારા રસ્તામાં દિવાલ બનીને ઊભી હતી. વૃષભ રાશિવાળાઓ, 20 જાન્યુઆરી 1926 તમારા જીવનમાં લગ્ન અને સંબંધો માટે એક સોનેરી વળાંક લઈને આવી રહ્યું છે. ઈશ્વરની કૃપા અને માતા લક્ષ્મીના વિશેષ આશીર્વાદથી આ મહિને ગુરુ, શુક્ર, મંગળ અને શનિ તમારી કુંડળીમાં એક વિશેષ અને શક્તિશાળી સંયોગ બનાવી રહ્યા છે. ગુરુ તમારી કુંડળીના સપ્તમ ભાવને મજબૂત કરશે, જેનાથી લગ્નના રસ્તા ખુલશે. શુક્ર, જે સ્વયં તમારી રાશિના સ્વામી છે, લગ્ન યોગને પૂર્ણતા આપશે અને પ્રેમમાં સ્થિરતા લાવશે. મંગળ તમારા અંદર નિર્ણય લેવાની હિંમત પેદા કરશે અને શનિ સંબંધને લાંબા સમય સુધી ટકી રહેવાવાળી મજબૂતી આપશે. આ ચારેય ગ્રહોના પ્રભાવથી તમારી કુંડળીમાં વિવાહ સિદ્ધિ યોગ, આર્થિક સ્થિરતા યોગ અને સ્થાયી સંબંધ યોગનું નિર્માણ થઈ રહ્યું છે. વૃષભ રાશિવાળાઓ, આ કોઈ સાધારણ સમય નથી. આ એ દ્વાર છે જ્યારે જે સંબંધ વર્ષોથી અટકેલો હતો, જે વાત વારંવાર ટળી જતી હતી, તે હવે સ્પષ્ટ રૂપે આગળ વધશે. હવે વાત કરીએ ખરમાસની. 14 જાન્યુઆરી 2026 સુધી ખરમાસ રહેશે. જેમ સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરશે અને ખરમાસ સમાપ્ત થશે, તેમ તમારા જીવનમાં લગ્નને લઈને ચર્ચાઓ શરૂ થઈ જશે. 15 જાન્યુઆરી પછી પરિવારોની મુલાકાત, સંબંધ નક્કી થવાની વાત, સગાઈ કે લગ્નની તારીખ અને ઘરમાં ખુશીઓના સૂર, આ બધાના સંકેત સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. જે વૃષભ રાશિવાળા લાંબા સમયથી લગ્નનો ઇંતજાર કરી રહ્યા છે, વારંવાર નિષ્ફળ પ્રસ્તાવ જોઈ ચૂક્યા છે અથવા ભવિષ્યને લઈને નિરાશ થઈ ચૂક્યા છે, તેમના માટે આ સમય ઈશ્વરના વિશેષ આશીર્વાદ સમાન છે. જો તમે કોઈ રિલેશનશિપમાં છો અને અત્યાર સુધી મનમાં એ ડર હતો કે સંબંધ આગળ જશે કે નહીં, તો જાન્યુઆરી 2026માં પરિસ્થિતિઓ તમારા પક્ષમાં હશે. પરિવારની સહમતિ બનશે અને સંબંધ લગ્નમાં પરિવર્તિત થશે. લગ્ન પછી તમારા જીવનમાં આર્થિક મજબૂતી આવશે, માનસિક શાંતિ મળશે અને જીવનને એક સ્થિર દિશા પ્રાપ્ત થશે. હવે વાત કરીએ એક સરળ ઉપાયની. જો તમે ઈચ્છો છો કે આ શુભ યોગ પૂરી રીતે ફળદાયી બને, તો આ ઉપાય અવશ્ય કરો. શુક્રવારના દિવસે માતા લક્ષ્મીને સફેદ ફૂલ અર્પણ કરો. ઓમ શુક્રાય નમઃ મંત્રનો 108 વાર જાપ કરો. સફેદ વસ્તુઓનું દાન કરો અને ઘરમાં તૂટેલી ફૂટેલી કે ખરાબ વસ્તુઓ ન રાખો. મિત્રો, આ નાના નાના ઉપાય તમારા લગ્ન યોગને વધુ મજબૂત કરશે.